સગાઈ બાદ ચારિત્ર્યની શંકા હત્યા સુધી પહોંચી. સુરતમાં મંગેતરની તેના ઘરમાં જ હત્યા નિપજાવી ફરાર થઈ ગયો હતો. પોલીસે મહીસાગરના જંગલમાંથી તેને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતી યુવતીની સગાઈ પાંચ મહિના પહેલા મહીસાગરના યુવક સાથે થઈ હતી. જોકે દોઢ મહિના પહેલા જ બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ બંને ફરી સાથે વાતચીત કરતા હતા. એ દરમિયાન મંગેતર મહીસાગરથી સુરત આવ્યો અને મંગેતરના આડા સંબંધની આશંકાના હત્યા કરી નાખી હતી. વરાછા પોલીસ દ્વારા મંગેતર યુવક સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીની મહીસાગરના જંગલમાંથી તેને ઝડપી પાડ્યો હતો. સંજય પગે બે દિવસથી યુવતી સાથે તથા તેના પરિવાર સાથે સગાઈ નક્કી થઈ હોવાના કારણે તેના ઘરમાં જ રહેતો હતો. યુવતીના કાકા, તેની બહેન અને તેના પિતા હત્યા બની એ વખતે ડાયમંડ યુનિટમાં કામે ગયા હતા, જેથી સંજય ચૂપચાપ વર્ષાની હત્યા કરીને ભાગી ગયો હતો. આડા સંબંધી શંકામાં બોલાચાલી થતા સંજયે વર્ષાનું ઢીમ ઢાળી દીધું હતું. એ દરમિયાન પોલીસે સંજય મહા મહીસાગર ભાગે એ પહેલા જ તેણે વરાછા પોલીસે પકડી પાડ્યો હતો. તેને વરાછા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યું હતું અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.